નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે આધુનિક પેનલ બોર્ડમાં ઓવરલોડ, શોર્ટ સર્કિટ અને અર્થ ફોલ્ટ સામે રક્ષણ મેળવવા માટે નીચેના પૈકી કયું સ્વિચ ગિયર વપરાય છે? A fuse, B I C T P switch, C M C C B, D I C D P switch. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી એમસીસીબી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બાયપોલર ટ્રાન્ઝિસ્ટરમાં ત્રણ ટર્મિનલને કયા નામથી ઓળખવામાં આવે છે? A gate, collector, emitter, B drain, gate, collector, C base, collector, emitter કે પછી ડી કલેક્ટર, ગેટ કે બેઝ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી બેઝ, કલેક્ટર અને એમીટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું વિધાન એક્ટિવ કમ્પોનન્ટ માટે સાચું છે? એ તે કમ્પોનન્ટને સર્કિટમાં જોડતા ઓહમ, કિર્ચોફ વગેરે નિયમનું પાલન થાય છે. બી તે કમ્પોનન્ટને સર્કિટમાં જોડતા ઓહમ, કિર્ચોફ વગેરે નિયમનું પાલન થતું નથી. સી તેમનો ઉપયોગ ઇલેક્ટ્રોનિક ફિલ્ડમાં થાય છે કે પછી ડી બી અને સી બંને. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી બી અને સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફરતું ચુંબકીય ક્ષેત્ર ધરાવતી સિંક્રોનસ મોટરનું સ્ટેટર અને રોટર અનુક્રમે કયું કાર્ય કરે છે? A armature armature, B armature field, C field field કે પછી ડી ફિલ્ડ આર્મેચર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી આર્મેચર ફિલ્ડ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અલ્ટરનેટરમાં ફ્રેમનું કાર્ય. એ આર્મેચર કોર અને આર્મેચર વાઇન્ડિંગને આધાર આપે છે, બી ફિલ્ડ વાઇન્ડિંગ સાથેના રોટરને આધાર આપે છે, સી ઓલ્ટરનેટરના આંતરિક તમામ ભાગોને બહારના વાતાવરણથી રક્ષણ આપે છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ મોટરનો સિદ્ધાંત. એ ફરતું ચુંબકીય ક્ષેત્ર, B cross magnetic field, C A અને બી બંને, ડી એ અથવા બી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી થ્રી ફેઝ મોટરના સ્ટેટરમાં સામાન્ય રીતે કેવા સ્લોટ હોય છે? A close type, B semi close type, C લંબગોળ ટાઈપ કે પછી ડી ઓપન ટાઈપ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સેમી ક્લોઝ ટાઈપ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મોટર સ્ટાર્ટરમાં વપરાતી મુખ્ય રક્ષણાત્મક ડિવાઇસ કઈ છે? એ ઓએલઆર, એનવીસી અને એસપીપી, બી એસપીપી, એનવીસી અને એમસીબી, સી એસપીપી, ઓએલઆર અને ઈએલસીબી કે પછી ડી ઈએલસીબી, એમસીબી અને એમસીસીબી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઓએલઆર, એનવીસી અને એસપીપી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરમાં રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ ખાલી જગ્યાના ખૂણે ખસે છે. એ ત્રીસ અંશ, બી સાઠ અંશ, સી નેવું અંશ કે પછી ડી એકસો વીસ અંશ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી એકસો વીસ અંશ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જે વાઇન્ડિંગમાં એક બીજી કોઇલ ઓવરલેપ થઈ એક કરતાં વધારે ક્લોઝ સર્કિટ તૈયાર કરે તેવા વાઇન્ડિંગને ખાલી જગ્યા વાઇન્ડિંગ કહે છે. A lap winding, B wave winding, C multiplex lap winding, D duplex lap winding. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ લેપ વાઇન્ડિંગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.